દરેક ભાઈઓનો કાલે થોડી વ્યવસ્થા વધારે કરીશું. અમે જાતે આયોજન કર્યું છે અને એમાં વધારે સૌથી ટેકો મહાવીર 1, મહાવીર 2, સાર્થક સર્જક 1, સાર્થક સર્જક 2, અમારું સુકૂન શ્યામ, બરોબર, શ્યામ સુકૂન, સાર્થક પ્રેક્ષા, ત્યાર પછી લોટસ, નંદનવન, આજુબાજુના બધા કોઈ રહી જાય તો ક્ષમા. દરેક ગાંધીનગરના બહેનોએ અમને સાથ આપ્યો, મહિલા મંડળ, એના હિસાબથી જ આ કથા થઈ. નહીતર આજથી 25 વર્ષ પહેલા 26 સેક્ટરમાં અમે કથા કરી હતી. પાંચ બૈરા નતા, પાંચ જણ સાંભળનાર નતું. અને અત્યારે ક્યાંથી ક્યાં આવ્યા. માએ ખૂબ આગળ તરક્કી કરી છે અને મને ખબર છે. હા, બોલ્યા નહીં જો મને કે બેને જગ્યા ઓછી પડશે. માં અંબા તો તમારા રૂપમાં જ આવે હો. ફોટામાં હોય કે ના હોય, પણ અહીંયા તમે બધા બેઠા ને એમાં બહુચર અંબા મહાકાળી આવી જ છે કથા સાંભળવા. અને દરેક જણ વહેલા સરતા આવી સાથ નિભાવજો. એની સાથે બેનને મીઠું મોડું કરાવી અને આજથી બેનનું મૌન લે છે. દરેકના પરિવારમાં અમી જ રહે અને દરેકને આશીર્વાદ સાથે ભાગવત ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ધરતી માત કી.